તો દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે ચાલુ લગ્નની અંદર અતિ ભારે વરસાદ પડે છે, જેના કારણે તમે જોઈ લો ભાઈ કે ડીજે એક બાજુ ઊભું છે, ટ્રેક્ટર એક બાજુ ઊભું છે, જાન એક બાજુ ઊભી છે અને એટલું જ નહીં ભાઈ, પરંતુ વરરાજો વહુ બધે બધું ભાઈ ઉડી ગયું. હા મારા ભાઈઓ, તમને નવાઈ લાગશે કે શું ખરેખર ઉડી ગયું છે? હા ભાઈ, તમે વિડીયો અંત સુધી જોતા રહો. હવે તમને ખબર છે કે ગુજરાતમાં ક્યાંક વરસાદ પડે છે, ક્યાંક નથી પડતો. જ્યાં પડે છે ત્યાં ભૂકા કાઢે છે ને જ્યાં નથી પડતો ત્યાં સાહેબ ગરમી ભૂકા કાઢે છે. કેમ કે તમને ખબર છે કે આપણે જ્યારે સવારે ઉઠીએ ત્યારે ભાઈ આપણને શિયાળાનો અનુભવ થાય છે, બપોર થાય એટલે ઉનાળાનો અનુભવ થાય છે અને જ્યારે જેમ જેમ સૂરજ ઢળે એટલે જેમ જેમ 4 કે 5 વાગે એટલે ચોમાસાની સિઝન ચાલુ થઈ જાય. એટલે કે એક જ દિવસમાં ત્રણ ઋતુ જોવા મળતી હોય તો એ મિત્રો છે આપણો ભારત દેશ. એટલે આપણા નસીબદાર છીએ ભાઈ. બાકી અમુક દેશની અંદર ખાલી ગરમી તો ગરમી પડે, બરફ તો બરફ પડે અને વરસાદ તો વરસાદ જ પડે. પરંતુ આપણા ભારત દેશની અંદર ભાઈ ત્રણેય સિઝન એક જ ધડાકા જોવા મળે છે. હવે વાત કરવામાં આવે તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો કે મંડપની અંદર સાહેબ અચાનક જ વરસાદ તૂટી પડ્યો. વરરાજા, વહુ બધા લોકો ટેન્શનમાં મુકાઈ ગયા ભાઈ, કેમ કે તમને ખબર છે કે વરસાદ વરસતો હોય તો કઈ રીતે પરણવું, અને છતાંય આમ તેમ આઘું પાછું કરી અને બંને લોકોને બંધનના ફેરા તો ફરાવી નાખ્યા. પરંતુ ત્યાર પછી વરસાદે જે ભૂકા કાઢ્યા ભાઈ, હમણાં તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. ખરેખર ભાઈ એટલા બધા ભૂકા કાઢી નાખ્યા કે તમે વાત જ ન પૂછો. હવે અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે એ વિડીયો બહુ જોરદાર વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તમને આ વિડીયો પણ બતાવશું, બરોબર? હા, તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને પછી કહેજો કે ભાઈ ખરેખર કેવો લાગ્યો તમને આજનો વિડીયો.